નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. અમરેલી જિલ્લાની ગરીબો માટે, સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો માટે એકમાત્ર સરકારી સીવીલ હોસ્પિટલ, જે પણ ગુજરાત સરકારે, આ ભાજપની સરકાર ખાનગી ટ્રસ્ટને સોંપીને એનું સંચાલન છે એ આપવામાં આવ્યું છે. જ્યારથી અમરેલી સિવિલ હોસ્પિટલનું સંચાલન શાંતાબા ગજેરા ટ્રસ્ટને સોંપવામાં આવ્યું છે, ત્યારથી ક્યાંક ને ક્યાંક આ હોસ્પિટલ છે એ વિવાદમાં રહેલી છે. આ હોસ્પિટલમાં થોડાક મહિના પૂર્વે જ, એટલે કે ભૂતકાળમાં, મોતિયા કાંડ બનેલો હતો. ટ્રસ્ટની અને હોસ્પિટલના ડૉક્ટરોની બેદરકારીના લીધે ઘણા લોકોને પોતાની આંખો ગુમાવવાની, આંખોની દ્રષ્ટિ ગુમાવવાનો વારો પણ આવ્યો હતો. અને જે સંદર્ભે આ જનરલ હોસ્પિટલને, આ ટ્રસ્ટને સરકારશ્રી તરફથી દંડ પણ ફટકારવામાં આવેલ અને જે ભોગ બન્યા હતા એમને વળતર પણ ચૂકવવામાં આવેલ. આ સિવિલ હોસ્પિટલ ખરેખર તો ગરીબો માટેની હોસ્પિટલ હતી, પણ ગુજરાતની આ ભાજપ સરકારે ગરીબોને મફતમાં સારવાર ન મળે, ગરીબો છે એ પ્રાઇવેટમાં ઊંચા ઊંચા પૈસા ખર્ચીને સારવાર કરવા માટે મજબૂર થાય, એના માટે આ ગુજરાતની આ ભાજપ સરકારે આ અમરેલીની સિવિલ હોસ્પિટલનું સંચાલન વસંતભાઈ ગજેરા એટલે કે શાંતાબા ગજેરા ટ્રસ્ટને સોંપવામાં આવ્યું છે. ખરેખર જ્યારથી આ ટ્રસ્ટને સોંપ્યું છે ત્યારથી ગરીબ માણસો, ગરીબ દર્દીઓ એનો ભોગ બને છે અને હેરાન પરેશાન થઈ ગયા છે. હાલમાં આ શાંતાબા ગજેરા હોસ્પિટલ એટલે કે સિવિલમાં ઊંચી ફીના બોર્ડ પણ મારવામાં આવ્યા છે. જો કોઈ પણ વ્યક્તિ આઈસીયુમાં દાખલ થાય તો રોજના છત્રીસો રૂપિયા લેખે ચાર્જ વસૂલવામાં આવે છે. આઈસીયુમાં જો વેન્ટિલેટર સાથે દાખલ થાય તો રોજના પિસ્તાલીસો રૂપિયા જેવો માતબર ચાર્જ છે એ આ સિવિલ શાંતાબા ગજેરા જનરલ હોસ્પિટલના સંચાલકો દ્વારા છે એ વસૂલવામાં આવે છે. વળી આ હોસ્પિટલની અંદર કોઈ પણ દર્દીઓને દાખલ કરવાના હોય તો રૂમનું ભાડું હજાર રૂપિયાથી માંડીને અઢી ત્રણ ત્રણ હજાર રૂપિયા સુધી ઊંચા ભાડા પણ વસૂલવામાં આવે છે. મોટા ભાગે આ શાંતાબા ગજેરા જનરલ હોસ્પિટલ એટલે કે સિવિલના ડોક્ટરો પંચોતેર ટકા દવા એવી લખી દે છે કે જે દર્દીઓને ના છૂટકે સિવિલ હોસ્પિટલ બહાર પ્રાઇવેટ મેડિકલોએથી ઊંચી કિંમત દઈને દવા છે એ ખરીદવા માટે મજબૂર થવું પડે છે.
અને સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર જ ટ્રસ્ટીઓનો, મળતિયાઓનો એક મેડિકલ આવેલો છે અને ડોક્ટરો સાથેની સાંઠગાંઠને લીધે ડોક્ટરો જે પ્રિસ્ક્રિપ્શનમાં જે દવાઓ લખે છે એ સિવિલની, એટલે કે શાંતાબા ગજેરા જનરલ હોસ્પિટલ જે મફતમાં જે દવા આપવાની છે સરકારના નિયમ પ્રમાણે, ત્યાં દવા ઉપલબ્ધ નથી, દવા મળતી નથી. એટલે પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે તમારે સિવિલ કેમ્પસમાં જ, આ ગજેરા હોસ્પિટલ કેમ્પસમાં જ જે ગેટ પાસે જે ખાનગી મેડિકલ આવ્યો છે, ટ્રસ્ટીનો મેડિકલ આવ્યો છે, ત્યાં ઊંચી કિંમત આપીને ગરીબ ઘરના દર્દીઓને, ગરીબ પરિવારોને દવા લેવા માટે મજબૂર બનવું પડે છે. આ શાંતાબા ગજેરા જનરલ હોસ્પિટલમાં જો કોઈ વ્યક્તિને સર્પદંશ થયો હોય, સર્પ કરડ્યો હોય, તો એના માટેના સ્નેક બાઇટના જે ઇન્જેક્શન આવે એ પણ ઉપલબ્ધ નથી હોતા. કોઈ પણ વ્યક્તિનું અકસ્માત થયું હોય, કંઈ વાગી ગયું હોય, લોહી બંધ ન થતું હોય, તો એના માટેના જે ઇન્જેક્શન ફેક્ટર એઇટ ને ફેક્ટર નાઇન જે આવે એ પણ ઉપલબ્ધ નથી. એટલે એનો મતલબ એવો કે સારવાર માટે જરૂરી સાધનો અને દવાઓ જે હોવા જોઈએ એ ઉપલબ્ધ નથી. બીજું, શાંતાબા ગજેરા જનરલ હોસ્પિટલને, આ ટ્રસ્ટને ગુજરાત સરકાર સાથે તેત્રીસ વર્ષ સુધીના એમઓયુ થયેલા છે અને આ એમઓયુમાં એવું લખ્યું છે કે તેત્રીસ વર્ષ સુધી તમામ સારવાર, દવાઓ તદ્દન મફતમાં આપવું. તો શા માટે ચાર્જ છે એ વસૂલવામાં આવે છે? વળી તેત્રીસ વર્ષ સુધી જો મફત સારવાર આપવાની હોય, મફત દવા આપવાની હોય, તો પીએમ જેવાય જે મા અમૃતમમાં આયુષ્ય જે કાર્ડ છે એ હોસ્પિટલમાં શા માટે ચલાવવામાં આવે છે? આ કાર્ડની આડમાં મોટા કૌભાંડો છે એ આચરવામાં આવે છે. અને વળી પૂરતા પ્રમાણમાં ડોક્ટરો પણ નથી. ડોક્ટરો મોટા ભાગના ખાલી ચોપડા ઉપર છે, હાજરમાં ડોક્ટર હોતા નથી. ઇમરજન્સી સારવારમાં ઘણીવાર આ શાંતાબા ગજેરા જનરલ હોસ્પિટલના ડોક્ટરો તરફથી, મેનેજમેન્ટ તરફથી દર્દીઓને રાજકોટ કે ભાવનગર છે એને રિફર કરવામાં આવે છે. ફોરેન્સિક જે પોસ્ટમોર્ટમ જે અહીંયા થવું જોઈએ એ પણ થતું નથી, એ પણ ભાવનગર છે એ રિફર કરવામાં આવે છે. આમ આ શાંતાબા ગજેરા જનરલ હોસ્પિટલને જ્યારથી આ સિવિલ હોસ્પિટલનું સંચાલન સોંપવામાં આવ્યું છે ત્યારથી અમરેલી જિલ્લાની આમ જનતા, ગરીબ લોકો છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો મારે ગુજરાત સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ શાંતાબા ગજેરા જનરલ હોસ્પિટલ ટ્રસ્ટ પાસેથી વહીવટી સરકાર પોતે હસ્તગત કરી લે અને ફરી પાછા અમરેલી જિલ્લાના આમ નાગરિકો, ગરીબ લોકોને મફત અને સારી સારવાર મળે એ જ અભ્યર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.